દેશી દારૂ પી દારૂડિયો નાચે, ઇંગ્લિશ દારૂ પી દારૂડિયો નાચે. એ કાકા,
હા,
ભાઈ શું કરો છો?
અરે આ ભંઠિયા ભરી ગયા છે બધા.
આજ તો ફૂલ પી ગયો.
અરે હું
આ મારો સાબરકોઠો આ.
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાન. તો દારૂ પીવાની મજા આવી જાય. પેલા પેલા કાકા પાસે પૈસા લઈને પીજો. આજ તો ફૂલ મજા આવી જાય. આજ તો પીવાની. આજ તો સારું દેખાતું એ નહીં. હા, આમ હેડ ઉપર ભાઈ પર ને. હા, હું સર. અરે આ તો પૈસા શું રે? હા, પાછું પીતા હો. હાલ નહીં પીવું, ફૂલ થઈ જવાશે. ગોદામ કાલવાના. અરે આ ઘણા બધા શું રે? રે ભાઈ સો પરુષમાં કોને પડી જશે? અરે આ દારૂડિયાના પૈસા દલે. અરે અરે આ બીજી નોટ છે. હા, આ તો ફૂલ થઈ જાવ તાન ઘેરે. હા, હું સરે. અરે આ પૈસા દારૂ છે ખૂબ કાસા શું? આ તો ઉપર કાસા છે ને આસા પાક્યા સા, પૈસા પાકી ગયેલા છે. આમ તો સફરજન ના ગોળી પાકી ભય પડસ લાગે. આટલા ઘણા થઈ ગયા ના લે. ચલો ભાઈ, મારા પૈસા આમ તો પીન ફૂલ થઈ જાય. હે પ્રેમ ગોરી તારો દારૂડિયો મો જા દે. એમ પેલાની બાને નહીં ભરા. પૈસા માગો એટલે તમારા બસો રૂપિયા હાલ દે. શું આજ તો ઘણા પૈસા થઈ ગયા મારે. પાક્યા સા, પૈસા પાકી ગયેલા છે. આમ તો સફરજન ના ગોળી પાકી ભય પડસ લાગે. આટલા ઘણા થઈ ગયા ના લે. ચલો ભાઈ, મારા પૈસા આમ તો પીન ફૂલ થઈ જાય. હે પ્રેમ ગોરી તારો દારૂડિયો મો જા દે આમ પેલાની બાને નહીં ભરા. પૈસા માગો એટલે તમારા બસો રૂપિયા હાલ દે શું. આજ તો ઘણા પૈસા થઈ ગયા મારે.
લાલભા
ઓહો ખટબા કયો જ્યા લો.
કઈ રે લ્યો તમારે તારી તમે વાર કરી નાખી
હા વાત તો તમને આજે તું ધાર્યું નહીં કરી ગામમાં ગયો તો.
નહીં કરી હાજે માર તો હાલ પેલો દારૂ આવ્યો જ ના ના
કેમ કેમ ના આવ્યો?
પીવાનો છે પૂછો
શું ખબર આ એ જ છે, આ
આય
મોહબ્બત ક્યા,
રહ્યો જ છે.
આ હો વરજી છે લાગે છે.
ઓહો
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી.
આમ સીધું ઊભો રે.
એ સીધું ઉભું રે, દારૂ મેં અકા સીધું ઉભું રે.
હું સાહેબ બકો સંભાળો છો
અરે એ તારા બાપાની ઉંમરનો છું હું શું થઈ ગયું?
તેવું થઈ ગયું.
અને અને પેલો બાણ ભરવા હેડ, પેલો ભરવાનો હેડ.
હમણાં એક
ફેરો નહીં લ્યો તમારા પૈસા લ્યો નહીં ભરા ફેરો ભરા થઈ ગયા છો તે
ઓહો
રૂપિયા હું તો બંધા લે બા.
પાંચસો ને આટલા બધા જરા જોવા મને પૈસા ચાલે.
એ અમે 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 ભાઈ
અમાય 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 અમાય
હા
અમે આપણે સ્વચ્છ દારૂ પીધું. કેટલો પીતો તું એ
પેલી પોખરી કાન છે પેન આવ્યો. ઝાર હતું ઝાર પૈસાનું
પોખરી કઈ હેનું? પણ આ તો નકલી છે મૂર્ખા.
નકલી નહીં અસલી શું તો છે.
અરે આ મૂર્ખા નકલી છે, તું પી ગયો છે એક.
હું આનો પીધું તું ને હમણાં
એ તો હું પૈસા નાખ્યા એનું પીધું તું એ,
તો તાની ઝાર હે તા નકલી હે તો
પણ આ બધા નકલી છે. લાય મન આલ દે.
આ તો માર પાસે રહે માર
ના અલે આ તું પરી બરી જોય આ બધા બતા જ ખરો.
મારા શું યાર ને
ઓવન પૂછ પણ તું નકલી નહીં લાલભાઈ
ઓય લાય બતાય મને બતાવ.
બતાય જો. આ તો નક જો અમુક વાજ જો દેખો જ દેખો જ તો આ તો કોનન બોનો આ તો નકલી છે ર્યા.
ઓહો ગોજીજી નહીં આ તો તાણ તું રવા દે.
તું રાહ દે
આ તો કોક બાર હે તો તને માર હે ઉપરનું તાણ.
તાર માં પોલીસ કેસ થાય ના ઉપર તો.
લે હેડો
લે
લા મારા અંબા લઈ જાઉં હું.
હાલ તું જતો તું ઘેર ઉપર જા.
અરે આ નકલી છે, તું ઘેર થા. અને પેલો ફેરો ભરવાનો તો આપડે પાછો સમ ના આવે.
હું તો ના આવું તો ના આવું.
સારું જા
દારૂ પીધો રે ભાઈ દારૂ રે પીધો.
ભાઈ. હાલ શું ફેરો ભર આવાજ ના આવે પણ આ પૈસા જો યાર.
પણ આ દારૂ લાવ્યો છે પૈસા આટલા બધા?
એવું કે તું ઝાર ઝાર નતો કરતો.
તાર તો અમારું પૈસા તાર તો હું વાપરી નહીં આટલા ગયા.
અરે હો આપણી ના તો વેત યાર. પણ હું કહું છું તમારે કઈ કોમ છે કે મારે નહીં.
માં તો નક્કી માર તો કોમ નહીં કશું. હા હેડો તાન
હવે કોટો જ મારી જઈએ પણ એમ નહીં હાલ કોક આપણને દારૂડિયા ગણે તો
ના ગણ આપણે શું આપણે ભગત માણસ છીએ યાર.
હારું હવે ઓટો જ મારે વ્યા તો વળી.
તાન લેડો લ્યો આ ધાર્યું પકડો.
લ્યો આ પૈસા તમારા પાસે રાખો તા ને હાલ. હા તારી ઉપર કુલ્લા આ તો વળી દારૂ જો કીધું છે હાથ ઉપર હતો નકા દારૂ કોણ આટલા પૈસા આલે.
હેડો તાન
દેશી દારૂ પી દારૂડિયો નાચે, ઇંગ્લિશ દારૂ પી દારૂડિયો નાચે. એ કાકા,
હા,
વાય શું કરો છો?
અરે આ ભંઠિયા ભરી ગયા છે બધા.
આજ તો ફૂલ પી ગયો.
અરે હું ફૂલ બધા ખબર પડે તને દારૂ પી પીને હેડો આવું છે ઘેર.
કાકા, હું બકો પા
અને સાચી તું આ લાવે પૈસા એમ કે છે તું દારૂ પીવાના?
દારૂ પેલા પેલા હું નોમે ભૂલી છો પેલા ડોહાનું, એની બાન પર આ જાના તું તે ના જો.
હું નામ ખાટિયો ખાટિયો.
એ ખાટિયું બા કહું એ ખબર નહીં.
હા, એ તો એને કોઈ બાંધ પડે છે. એ
એ વાય બહુ રૂપિયા નાખે આપી પણ મને હા જો મને પૈસા તો લે આ નકલી શું
અસલી જ લે, આ તો નહીં નકલી.
કામ માર પાસે આટલા જ ફેક પાડી લીધી હોય.
અલે અસલી પૈસા આ તો તું આ લાવે છો આટલા બધા છે તું?
આ આમથી હું આવતો પેલો દારૂ પીને એ કણ આગે આમ રસ્તા પર ઝાડ હતું તે નેસા પડ્યા હતા.
હા,
ઝાડ ઉપર ઉગેલા હતો ને જમફળ ઉગ્યા એવી રીતના આવા
જો પછી તું આ લીધા નતા?
ના મુકો પાકેલા જ લઉં. આ ભય પડ્યા જમફળના ગોળી ભય પડ્યા છે મુકો.
આ સો કે બતાવજે મને, બતા હેડ.
આ વાયકણ વાયકણ છે એ છે.
આ તો અસલી પૈસા તો ગોડા આલી જેવા હતા હોય એમને.
મને કોઈ નકલી સુનતા ના
એ તું દારૂ ફોનમાં નહીં એટલે દારૂ પી ભાઈ હેડે જ આવું છે. મજૂર બજૂર કરવો નહીં ને ખા ઢેખારા ખાવાનું
ના ખાવાનું નહીં બનાવ્યું. પાંચસો રૂપિયા આલ્યા ને ખવડાવત ખરા.
એ પછી રોજ જે હેડે તો બધું લાવવા તું ઘેર પૈસા ના જોવું ઘેર લાવવા માટે. હેડ કે લે હેડ, બધા કેટલા ભંઠિયા પર જાવ ભગરામ લઈને આવ્યો હોય કઈ છે બકાવું જ નતો પાછું એમને.
આ જો આ જો
અલ્યા સાચી વાત છે લે.
ભગંત ભગતરા રે પૈસા ચાલ્યા રે.
અલ્યા આ તો અસલી પૈસા જ લે, આ તો કેટલા બધા છે, આખું ઝાડ છે આ તો.
પણ આ તો કાસા શું ને.
હું કાસા છે આ બધી અસલી નોટો છે તાને.
હા, આ જો આવી પાકેલી ભય પડી આવી
આ તો લે હાશે હાશે બધી હાસી નોટો જો અમે તો મતો અમે.
સાચી છે.
અરે નોટ અમે બેઠી છે, પછી આવરી થાય, પછી આવરી થાય, પછી આવરી તો પછી અરે નોટ પાકી જાય.
હા હા, કઈ શેરો ભય પડે.
શું કઈ જરા તો વેણી લેવા જાય.
કોટા વાગુ કોટા વાગુ.
અરે જબ્બર કોટા છે, લોહી કાઢી નાખ્યું. ના લઈ લઈએ,
રાદો હાલ નહીં લે રાદો
ના ના લઈ લેવા પર આ તમને કોક ભારી થાય હમણાં.
પાછા લે હું ફોનની સેલ્ફી પાડી છે.
હું સેલ્ફી પારી છું, કેવો સેલ્ફી પારી?
ફોનમાં પૈસાની સેલ્ફી પાડી.
ઓહો, ફોટો પર ફોટો પર ફોટો પર હું બતાવું આમ.
મન હો મન હો મન હો કા ભય પણ
આ લ્યો, હા, શું ફોટો મસ્ત આવે છે.
મસ્ત આવે છે.
અમે તું અમારી વાત તો ભાર, તું દારૂ બંધ કરી દે, કોક ધંધો ખોલી જા તું.
હે પૈસા વાળો થઈ ગયો. હા,
આ દારૂ પીવા બંધ કરી દે એમ.
દારૂ વેચવાનો ધંધો કરું, દારૂ વેચવાનો.
એવો ના કરાય દારૂ વેચવાનું.
તાનું શું કરવાનું?
ડોક કોક બીજું કોક દુકાન બુકાન નાખવાની. લે લઈ લે, હેડ નોટો લઈ લે ફટફટ. આમ મટન ના ખવાય,
મટન બના, મટન આપતો રામ,
ખવાય તો મટન
મટન ખાવાનું હે.
ના ખવાય એ મટન.
તાન શું કરવાના પૈસા મટન?
તું પૈસા વેની લે કે તું પૈસા વેની લે આમ.
હા લાલભાઈ, જરે ખરું.
હા,
અરે આ પેલો દારૂ ને કાકો બે નહીં
પીવાનો છે પૂછ.
પૈસા વેણ
પૈસા
વેણક તમે
તને
દારૂ શકું પૈસાનું
કાકા વેણો, હું
કોક પ્લાન કરવો પડશે.
આમ કઈ વેણ, આમ કઈ વેણ.
આ તો વેન લે ન કર.
વેણી દે એ.
હું કહું છું એમ કરીએ એ જઈએ અને તમારે ડોહીનું ક્યાંનું સંજુબા સંજુબા તમારે ડોહીના ટક આવી છે.
હમ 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 હા હા હો હો હેડ.
હવે હેરો હેરો દોડજો પાછા.
અલે આ સંજુબા, શું કરો છો?
અરે આ સંજુબા સંજુબા
કોઈ ના પૈસા જા વેણું છું.
આ પેલી તમારી ડોશી નાટક આવી ઘેર જો.
તમારા ડોહીન તો અટક આવ્યું છે ધોમ ઘેર. અરે ઝાડા તાર કાશીને અટક આવી જા.
અરે હું તો અરે મારો રોહિત મારી જશે, સોજો અટક આવ્યો. હો તમે ભેગજો. આ તો અમારું ઝાડ છે.
હું સર શાનું
એ ભાઈ રાજુ, તમે આ મંજારી જાડો
અલ્યા
હું
અમેડો આ મંજારી ઝાડ આ તો હું હું આ મંજારી જા ઝાડું.
હું ઝાડુ અમન સારી છે. અરે ઝાડુ એવું ના આવે સંજુબા, તમે જ નહીં આવ્યું કે માર પર છે હમણાં બે દેવાનું.
એ ચાલ્યા વેંડ્યા નકા ડા આ ડાસા લઈ જાવ પાછા બે.
તું ને તારો ભત્રીજો ડાકશો. લાલભાઈ એ કોક કરો કે મેં વેન લે આઈને
અરે વેણો એટલા વેણો તમે.
દારૂ વેન લાય.
આ ફાટી જશે.
એ હું કહું છું, મેં વાત કહું
હા હે સાસુ, માર પૈસા લા, માર પૈસા લા, માર પૈસા લા.
પૈસા નહીં આતા.
એ પૈસા આશા હાલતો ના
અરે આ તો પોણા મિલવા આવે છે તો દારૂ ગયો તો.
તમે વેણો પછી કઈ નાખીએ. લે જણિયા પૈસા.
હા, માર પૈસા લઈને આવી જા,
દોડો
બતાવજો.
નહીં બતાવો તમે જો છી
દોડો લે.
પણ હું કહું છું સંજુબા, પણ લ્યો એ એ હો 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 ની આલો ના એ તમને આલું મોટી.
બકાવા આવી જાય મને. જો આ પેલા પાંચથી લઈ લે તમે. નહીં હાલવી અમારે, અમારે નહીં લેવી. જો
જા,
અરે આ મોટી તમને આલું, પેલી અમને આલો.
નહીં નહીં લેવી મોટી અમારે, અમારે મોટી જો પેલા પાંચ જો જો પેલા લઈ જાય છે ને પૈસા જોડો જો લઈ લેજો પાંચ.
હા હેડો.
જો
અરે યાર પાંચસો ની આલો ત્યાર સમ.
નહીં મારે લેવી પાંચસો ની. જો તમે ના
હા હેડો. ધાર્યું લાય દારૂ યા લાય ના કે કે ધાર્ય ભોય પરે પાછો તું એ પરે તાન.
હાલ દે તાર્યું આમ જા જા સોની માની વાસી. તું એ હું આમ આ પૈસા વિલા વિલા પકડી રાખી છે. હાલ જા તારા પૈસા હાથમાં.
પટી જાય છે.
હું પટી ગયા.